ચાર નિયમો, મુખ્ય ત્રણ નિયમો છે, પેટા નિયમમાં કહેવાય. કેવા સંજોગોમાં એકત્રીકરણની અરજી કરવી ને કેવા સંજોગોમાં ન કરવી, એટલે કે એકત્રીકરણ ક્યારે લાગુ પડે એ પહેલા આપણને ખબર હોવી જોઈએ. પહેલી વસ્તુ તો એ કે તમે જેનું એકત્રીકરણ કરવા માંગો છો એનો શેઢો મળવો જોઈએ. આંખોની ખૂણો મળતો હોય તો હાલે, વચ્ચેથી કોઈનો રસ્તો કે અધિકાર હોવા જોઈએ નહીં. શેઢો મળવો જોઈએ, આખો નહીં પણ ખૂણો મળે તો હાલે. એકત્રીકરણ માટે પહેલી શરત આ. બીજી શરત, સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ. જેટલા હાથ નંબરના પાનીનું એકત્રીકરણ કરો જેમાં સત્તા પ્રકાર એક સરખો લખેલો હોવો જોઈએ. સત્તા પ્રકાર જુદો હોય તો હાલે નહીં. ત્રીજો નિયમ, માલિકી હક એક સરખો હોવો જોઈએ. અહીંયા બે ભાગ થશે. માલિકી હક હાથ નંબરમાં જેટલા બતાવે છે ને એ નામ આમાં હોવા જોઈએ, એટલું જરૂરી નથી. હાથ નંબરમાં જે નામ છે એ બે હોય તો બે, ત્રણ હોય તો ત્રણ. એકત્રીકરણ ઓછામાં ઓછા બે તો જોશે જ, બેથી વધારે હોઈ શકે. સરખા નામ હોવા જોઈએ. એટલું જ નહીં, ભાગ હરખો હોવો જોઈએ. એકમાં તમે ભાગ લખી નાખો પચીસ ટકા પંચોતેર ટકા, બીજામાં લખો પચાસ પચાસ ટકા બેના, તો હાલે નહીં. કારણ કે જ્યારે મર્જ થયું ત્યારે મિલકતના ભાગ કેમ પાડશો? સમજાય છે? એકત્રીકરણ નહીં કરવા દેવા પાછળનું કારણ આ કે પછી એકમાં પચીસ ટકા પંચોતેર ટકા હતો, એકમાં પચાસ પચાસ ટકા ભેગું થઈ ગયા પછી ભાગ કેમ પાડશો? તો હાલે નહીં. સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ, શેઢો મળવો જોઈએ, માલિકી હક એક સરખો હોવો જોઈએ. સમજાય છે? માલિકી હક સમાન અને એક સરખો હોવો જોઈએ. આ ત્રણ નિયમનું પાલન થતું હોય તો જ એકત્રીકરણ કરવા નીકળવાનું, નકર નીકળવાનું નહીં. એકત્રીકરણ કરતા પહેલા દરેકની માપણી શીટ તમારી પાસે હોવી જોઈએ. દબાણવાળી જગ્યા હોય તો છોડવાની તૈયારી હોવી જોઈએ, તો જ એકત્રીકરણ કરવાનું. દબાણ સ્વીકારવા સાથેનું એકત્રીકરણ ન થાય પછી કોનામાંથી છૂટું કરાવશો? આની જમીન છે, આમનામાં આની પાસે પાંચ વીઘા જમીન છે જે એકત્રીકરણ કરવી છે, એમાંથી એક વીઘો આનામાં દબાય છે, ચાર વીઘાનો કબજો છે, તો એકત્રીકરણ કરશે તો ચાર વીઘાની તૈયારી સાથે જ કરવાનું છે. પછી એકત્રીકરણ એક વીઘાનો દાવો નહીં થઈ શકે, કારણ કે આમાં મર્જ થઈ ગયું ને, બરોબર છે? તો કોઈ પ્રકારના લિટિગેશન હોવા જોઈએ નહીં, ચોપડા ઉપર નહીં, બાહ્ય પણ હોવા જોઈએ નહીં. આટલા હોય તો એકત્રીકરણ કરવાનું, નકર એકત્રીકરણ કરવાનું નહીં. એકત્રીકરણ કરતા પહેલા શું કરશો? માપણી શીટ ચડાવી લ્યો. માપણી શીટ ક્ષેત્ર પર તમને માન્ય છે કે ભાઈ જાતું હોય તો ગયું, કમી જાસ્તી થાય તો વાંધો નથી, એટલે માપણી શીટ પ્રાઇવેટ નહીં, સરકારી જ માપણી શીટ કરાવી લેવાની. પછી એ લોકો ટ્રેસિંગ એ બનાવશે પાછું, પણ માપણી શીટ મેં કીધું એમ ચતુર્સીમાન દાખલા મર્જ થાય તો માપણી શીટ ત્રણે ત્રણની કરાવી રાખો. જૂની હોય તો હાલે, જૂના પછી ફેરફાર થયેલા હોવા જોઈએ નહીં તો જૂની હાલે. જૂના પછી ફેરફાર થયા હોય તો નવી કરાવી લેવાની. એકમાંથી હોય તો એકમાં કરાવી લેવાની, બેમાંથી હોય તો બેમાં કરાવી લેવાની. માપણી શીટ રેડી રાખો, પછી જ હવે અરજી કરવા જાઓ. તો હવે અરજીમાં શું કરશું આપણે?